Jay Babari. Hello guys, good morning. અને આજે અમારો બીજો દિવસ છે. અમે રોકાણ હતા ઇકબાલગઢ અને ત્યાંથી નીકળ્યા છે સવારના ચાર વાગ્યા છે. પેલા બા, જય બાબારી.
જય બાબારી.
કયું કેવું રહ્યું તમારું
પહેલો દિવસ તો મસ્ત ગયો ને
એકદમ ક્લિયર. અને કહેવાનો મિનિંગ એવું છે કે બાબા બાબારીની દયાથી તો કોઈ રીતે તકલીફ કોઈ પડતી નહીં.
રોકાણ? કેવું હતું તમારું?
નાવા ધોવાની સુવિધા બહુ સરસ મળી હતી રાતે હોતનાર. અને અત્યારે હું
સાંજે જમવાનું કેવું મળ્યું હતું?
ભાઈ.
અરે અલ્યા,
જો રૂમાલ પડી ગયો મારે,
હા હા મિત્રો, જો રૂમાલે પડી જાય, શું કરવાનું કયો?
એટલે લાઇટ નહીં એટલે અંધારા.
લાઇટ નહીં એટલે સાચી વાત છે.
જમવાનું કેવું રહ્યું?
બરાબર મિત્રો, જમવાનું પૂરીને શાક હતી રાતી હો.
જમવાનું તો હો, અરે જોરદાર મજા આવી ગઈ.
હા, સવારે નીકળ્યા ત્યાં નાસ્તો કર્યો?
અને મિત્રો ચા
અરે ના, ચા પીધી હ,
હા
ચા પીધી, નાસ્તો આગળ છે, એટલે
નાસ્તો આગે ગોટા હી.
હા,
અત્યારે અંધારું છે એટલે તમને આ આગળનો જે વિહોમો થવાનો છે તે
નજારો
અને મિત્રો, હું ત્રીસ કિલોમીટરનું અંતર બીજું કાપવાનું છે, એટલે તમે વહેલા વહેલા ગોટા ખાઈએ પધરી પાછા તો ત્રીસ કિલોમીટર કપાય નહીં.
બતાવીશું, બરોબર. હા, જય બાબારી.
જય બાબા, જય બાબારી.
આગળનો આપણે કેટલા આયા? વડગોમ આવી ગયા.
વડગોમાં આવી જાય પેટ્રોલ પંપ.
હા, પેટ્રોલ પંપ એટલે તુલસી ઢાબા છે અમારે સિપોરનો ભાઈ છે.
હા
મિત્ર.
આ જો મિત્ર, એટલે અમારા ખાસ મિત્ર.
હા, જય બાબારી.
જય બાબારી. આ જો અમારા અંગાથી સેવા માટે અમારા આઈસર મિત્રો.
એ ભાઈ કાલનો વાત કરી રહ્યો હતો.
પાર્લર છે, પાર્લર છે, ચિંતા ના કરશો. જો એ વડગોમાં આવી ગયા છે અમારા ભાઈબંધ જોડે, અમારા ખાસ મિત્ર.
કાલનો મિત્ર ફોન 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 કરતો હતો અને ક્યાં કે તું બોલી
કાલનો વાત જોઈ રહ્યો અમારી. જય બાબારી.
ભાઈ બંને કહેજે ઠંડા.
યાર તમે
જય બાબારી વીરા. ઓય જય બાબારી, જય બાબારી. જય બાબારી,
જય બાબારી.
જય બાબારી. રોહિતભાઈ ફોન પછી ફેદો. જય બાબારી.
જય બાબારી. અમે ગોટા ને ચા ખાવા હોય તો આવી જજો.
નાસ્તો છે.
તમારા નસીબમાં નહીં હોય ઘેર હજી વાળા હજી વાળાના જ કોમ છે.
હા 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 હા, જય બાબારી.
આઈએ આઈએ ભાઈ.
હા,
વિપુલ, એક કોમેડી જોક થઈ જાય યાર.
હા, અરે વાતમાં કેટલા જોબ ચડ્યા.
જબર લેડો
અલ્યા અલ્યા પણ
વાતમાં કરે, હાલ કરો કે લે બેહો, ભાઈ બેહો, ભાઈ બેહો, ઓય બેસો.
વાય વાય અરે અરે ઓય,
ઈ બિહારો ઈકણો રોહિતભાઈ, ઈ જ બિહારો. ઓય વચ્ચે બિહારજો ના તો.
બરો બરો, હાલ નહીં, શાંતિ રાખો.
હા
આ તો નહીં એમને બોલવાનું તમારે.
હા, માઈક આલો વેલાપાની. હા, થોડું થોડું સાઈડમાં રાખો. હા હા,
હેલો મિત્રો, અમે હવે વઢગામ પેટ્રોલ પંપ પહોંચ્યા છીએ. ત્યાં ચા અને ગોટાનો પ્રોગ્રામ છે, જબરજસ્ત આયોજન છે.
સર
વાત વાતમાં અમને કોઈ જગ્યાએ કોઈ તકલીફ પણ પડી નહીં. અને અમારા ગામના અથવા વિસનગર, ગોઠવા બધા ગામના અમે હજી કે અંગાત જ છીએ. અને અમારા યોગેશભાઈ એમના તરફથી ગોટા અને ચાનું આયોજન કરેલું છે વડગામ પેટ્રોલ પંપ. એમનો ખૂબ ખૂબ આભાર. જય બાબારી.
નીકળી ગયા છે.
જય બાબારી,
ના, હું નહીં બોલતો. આવજો.
જય બાબારી. પ્રવીણ કાકા
આવજો.
જય બાબારી. સિપોનો સંગ આવી ગયો બાબા.
આવી ગયો, આવ્યો લીમડી.
હા, લીમડી સિપોનો સંગ આવી ગયો.
આયો આયો, આપણો સંઘ ચીપોરનો આપણો.
હા હા, સિપોનો સંગ હવે બીજો આવી ગયો. બાબા તમે કેટલા વર્ષથી હેડો?
હું તો લગભગ વીસ વર્ષથી આમ છું.
હા, પણ અમને એવું લાગ્યું કે હજી પોરથી અમે પાછા જોડાઈ જ જઈએ.
એવું
હા હો, જબરજસ્ત મજા આવી હો.
બસ બસ.
હા, જય બાબારી.
એ જય બાબા રે ડોહીમાં.
હા, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી. વીડિયો
હા,
એ જય બાબા રે.
અમારા સિપોનો સંગ આયા જો ટ્રેક્ટર, આ ટ્રેક્ટર. તો અમે ચા પાણી નાસ્તો કઈ નીકળી ગયા છે. વેલાબા, એ વેલાબા બોલો જ ખરા કોઈ. આવું અજવાળ થઈ ગયું, ચિંતા ના કરતા હો. વેલાબા, માહોલ ગરમ, માહોલ ગરમ, સ્ટેટ ઓફ રામાધણી. જય બાબા રે.
બોલો જય બાબા.
પેલા પા જય બાબારી.
એક ભજન ગવરાય દો, એક ભજન તો
જય બાબારી.
મિત્રો, આ જો
મિત્રો,
કરે,
આમ
અમારા આનંદભાઈ તમને બાબારીના નામનું એક સરસ ભજન સંભળાવ છે,
ભજન બે લીટી.
બે લીટી
બે લીટી જ.
ગઈ નાખો.
હો લીલા પીરા તારા ને જા ફરકે, લીલા પીરા તારા ને જા ફરકે, લીલે ને જે પાટે પધારો મારા રણુજાના રામદેવ. જય બાબારી.
જય બાબા.
જય બાબા.
મિત્રો, અમારી જય બાબારી વ્લોગ ચેનલ છે, એને તમે પૂરેપૂરો સપોર્ટ કરો અને તમે બને એટલો મન સપોર્ટ કરો એટલે અમને, કારણ કે લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરો ને અમને છે ને તમે કોમેન્ટમાં લખો એટલે અમને હિંમત થોડી થોડી આવે.
લાઈક, સબસ્ક્રાઇબ, શેર.
સાચી વાત કે બાબા?
જય બાબા.
સાચી વાત.
હા બાબા, તમારું કેવો કેવો તમારે જે કેવો કે હું સપોર્ટ કરું તો મજા આવે?
મજા મજા મજા.
જબરજસ્ત મજા ના આવે? તો અમારા બાબા વીસ વર્ષથી અડે અને મને અલીખાન મજા આવી જાય. બાબા એનો હુકમ થઈ ગયો એટલે અમે ઘેરથી નીકળી ગયા. જય બાબા.
ભાઈ અત્યારે અત્યારે હારવાર થઈ ગયો.
હા
અમારે ઘેરથી છે ને ભાઈ, એ અત્યારે કોઈ બેઠેલો હોત હું અત્યારે અત્યારે હારવારથી તો રોડેલો જ હોત, પણ મારા બાબાના નામથી અત્યારે મારા ઘેરથી અહીંયા છે.
હા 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 લ્યો, બાબા એનો આટલો પ્રતાપ છે. તો મિત્રો, જય બાબારી.
માર માર કરો તમે.
જય બાબા.
જય બાબા. વિપુલજી ડાભી તરફથી એકસો એક રૂપિયા દાન.
કહેજો કહેજો, આઈ જશું.
થોડું મનોરંજન માટે પ્રસ્તુત કરીએ છીએ. એન્ટ્રી વિપુલભાઈ ડાભી સાહેબ.
વિપુલભાઈ આવી જાઓ,
વિપુલભાઈ, વિપુલભાઈ હાજર થાય.
આવજો ભાઈ. ફોન બોન સાઈડમાં મેલો.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
નમસ્કાર મિત્રો, આપણે વડગોમ પહોંચી ગયા છીએ અને હવે વડગોમ બહાર નીકળવાની તૈયારી છે.
નમસ્કાર.
પણ અમારા આનંદભાઈને મારે એવું કહેવું છે, અરે રમણ,
હા પૂછા,
વિડીયો હરખો ઉતારજે પાછો,
આ વિડીયો તો ઉતારો, ઉતાર હું કરું છું
નકર તું પાછો ખરો ને. અલ્યા એવું નહીં રમણ, આ તો કહેવાનો મિનિંગ વિડીયો કહેતો તો હું, તને ખોટું લાગ્યું?
એટલે હું એ કહી દે તો ચોકન હું કહી તું ખબર છે કે બે દિવસો ગોટા ખાઈને ફાયદા લોટા ભરતો હતો તું.
એ રમણ, એ તો સુવિધા મારા નથી લઈ લેવી પડે, નકર વાતમાં બાટલા ઉભવા પડી પડે.
સાચી વાત. હા ના, હું કહું આગળ જોજો ખાડો અને ફાયદા માં બેસી જશો.
હા રમણ, એ તો મને એટલી તો ખબર પડે તો ગોડો નહીં ખરો કોઈ.
અરે હું તને શું ગોડો કહું છું?
રમણ, પાછી મારી વાતો પર આટલી ગલ તો આપણે અશામાં કાઢી તો એકલો એકલો.
હા હા
હવે તો ભાઈઓને થોડા હરાવા પર શીખી યાર.
સાચી વાત છે. તે કોઈ કહેતો બે શબ્દો એવાને
હા, હું કહું, અલ્યા ભાઈઓ, રમણને કોક કહેજો તમે થોડું યાર.
બોલો બોલો. રમણ વ્યવસ્થિત વિડીયો વિડીયો ઉતારજે.
આ જબ આ અરે આ હોટો ને
રમણ હું કીધે ભાઈઓ ઓટો મેળવાનું કીધે યાદી નહીં હતી ભાઈ.
તું તો પહાડ માર ખવડાય ખુ તાર.
ના રમણ, તારો ભાઈ તું થોડો માર ખવડાવતો છું.
આ તો મને લગાર વિશ્વાસ લાગતો નહીં બધા નાંગા જોડવાને એવું છે.
ભાઈઓ
રણુ જવારો બાપો, રણુ જવારો, રણુ જવારો બાપો, કાળજાની કોર નવો પીર કાળજાની કોર, લીલી લાયો માતે બોલે દીના મોર, બોલે દીના મોર.
ઓ રણુ જોવારો મારા કાળજાની કોર, રણુ જોવારો મારા કાળજાની કોર, લીલી ધજાયો માથે બોલે જીના મોર, બોલે જીના મોર. રમણ, એક આવું ગાવું પડે તો ભાઈઓન પાછળ આવડે. તું તો
અરે રૂમાલ પડી ગયો.
અરે
પણ એ તો ધ્યાન રાખવી પડે, ગાવામાં ધ્યાન ના રખાય, થોડી રૂમાલ નહીં રાખવી પડે રમણ.
પણ રસ કામ પડી જાય તો બધું ભૂલી જવાય.
એવું?
હા હા
હા.
અરે મારે ભાઈ વિપુલ એક પેલો જોક તો અભારવો તમારો હરીબાને સાનો એનો પીવો.
હા, હરીબાને કહી દે ને, હરીબાને
રમણ, તને સારું આવડે છે કે જે જે હું શું હરીફાનું જોતો જ નહીં હું.
અય
મારી માની જોગણ વાપર્યો લાગતો નહીં હો.
ના, નહીં વાપર્યો.
વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
અય
એવું? એ વાળી નવી આવી છે.
વાહ, એ હા
નવી.
એવું ના, એવું ના, એવું ના, એવું ના.
હા
ભાઈ તમારો ભાઈ અમારો વિપુલભાઈ, અમારે એક ગોઠવા ગામના વતની એવા મેહુલભાઈ ઠાકોર હરીબાની ચા વિશે બે શબ્દો કહે છે.
આહા, અરે
અરે
માર કાકો કહેતા વડી વડીલોની એક જ રાય, પીઓ હરીબાની ચા.
હેલો ગાઈઝ, અમે પાલનપુરમાં ફરીને રેલવે ફાટક આવી જાય. રણજીતભાઈ, એ રણજીતભાઈ, જય બાબારી.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જો આ રેલવે કઈ આવીને ઉભા, જો ડબ્બો આવે. જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
હેલો ગાઈઝ, જો રેલવે આવે છે ને અમે પુલ નીચે ઉભા રહ્યા છીએ. જો આ આ જો આ આ છો થઈને જો આ ગાડી જાય.
અને આજે થઈને જવાનું
આનંદ જાય જાય.
એટલે ખાલી પકડો, હું આઈને લઈ લઉં.
હેલો ગાઈઝ, જો થોડું કાઠું તો છે અને બાબા એની દયાથી કેટલા બધા જો વેલો બાજુ ભાઈ પકડજો.
બધા ઓરંડી તો બધું હાઈવે પર જઈને ઉભો રહ્યો.
લો વેલા બા પકડજો ઝંડો ખતી વાર. એ મારા નાથ, જય બાબારી. વેલા બા જય બાબારી. આ જો અમે જય બાબારી મિત્રો. જો એવી જગ્યાએ થઈને જઈએ છે. રાગ રાગ જો જો પાર કઈ છે જોજો ભાઈ, જોઈને જો.
એ બાબારી, જો આવી જગ્યાએ પરથી જઈએ છીએ. આ રેલવે સ્ટેશન આખું. જય બાબારી, જય બાબારી, જય બાબારી. જો
હા,
જો
પાણી છે નહીં, શું કરવાનું?
પાલનપુરમાંથી આવું બહાર નીકળ્યા છીએ. તો મિત્રો કરવાને હેલો ગાય, જોયા હવે પોકાના પૂરતા પોખ્યું એટલે ફટફટ બરાબર જોત ખરા ડબ્બી ડબ્બા છે.
એ બોલ બોલ યાર.
રંજીતભાઈ કોઈ કેવું?
બોલો બાબારીની.
જય. બીજું કોઈ જોત ખરા અકસ્માત થયેલું હજો હોય કન્યા રિક્ષાનું અકસ્માત થયો.
લાઈક કરો, કરો અને અમારી ચેનલને ફોલો કરતા રહેજો.
બોલો બોલો.
લાઈક કરો, શેર કરો અમારી ચેનલ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. જય બાબારી બ્લોગ્સ સબસ્ક્રાઈબ કરો. જો આયા પોકી જાય ડબ્બા જો ખાલી માલગાડી માલગાડી.
આ માલગાડી રંધા ડબલ સીધો ડબલ ડબ્બા હો.
જો જો ભાઈ જો પાણી પાણી પીતા આઈએ. જો માલગાડી જાય છે. જય બાબારી, જય બાબા. પાણી પીયા ઠંડુ? અમે પીતા આઈએ. ચલો જો મિત્રો પ્લાન્ટમાં પ્લાન્ટમાં પણ સેવા કરે છે. જો ઠંડુ પાણી પાવે છે ભાઈ અમારા રંજીતભાઈ, પાણી પીવે છે. જય બાબારી, જય બાબારી.
જય બાબા.
જો આ કાકા પાણી પાવે. જય બાબારી કાકા.
જય બાબારી, જય બાબા.
જો પ્લાન્ટ છે એમાં પાણી સેવા કરે છે.
શું નામ છે પ્લાન્ટનું?
શું કીધું? શું કીધું પ્લાન્ટનું? હેલો ગાય, જો આયા પુલ, વિશાળ પુલ બનાવ્યો હ મિત્રો. જો મજા તો આવે છે હેડવાની હો. જો વિશાળ પુલ હ, પુલ એટલા મજબૂત પુલ. કેટલું વજન હશે બોલો પેલા બા, કેટલું વજન હશે?
હા, ગોરેમાં બનાવી છે કયો
અને ગોળ સર્કલ ઉપર સર્કલ, નીચે સર્કલ બનાવ્યો. જો દેખાય છે ને? તમારા સાથ સહકારથી અમે આટલા આવી ગયા છીએ. જો મસ્ત નજારો, જો પાલનપુર, પાલનપુરનો નજારો છે આ બધો. આપણે સીધા જવાનું ને?
મને શું લાગે ને મને શું
હા જવા દો, આગળ જ જવાનું, સીધા જ જવાનું છે. આગળ માણસો જ્યાં છે મિત્રો, અને અમે વંશેરી છીએ ઘણા.
હવે સરકાર જોર બનાવી નહીં, પણ
સર્કલ જો આ મિત્રો કેવડું મોટું બનાવ્યું હા
વિસનગરમાં આવા સર્કલની જરૂર છે.
વિસનગરમાં.
હા, આવા સર્કલની જરૂર છે.
વાત કરીએ હેડો તાન. જો બધા જો આગળ જશે અને અમે મિત્રો જઈએ છીએ. જો ચોકડી આવી જાય છે.
આગળ જે જેવો તમે બતાવશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય બાબારી વ્લોગ, જય બાબારી. હેલો ગાઈઝ, જય બાબારી. અમારા જો આજે નાઇટ રોકાવાનું છે, તો અમે પહોંચી ગયા છે લુણવા.
લુણવા.
એ બાબાનો મોટો કેમ્પ બાંધેલો છે, ફૂલ સરસ.
આજનો રાતનો વિસામો છે.
આજનો રાતનો વિસામો અહીંયા લુણવા લુણવા છે.
વિસામો
તમને બતાવું રામાપીરના મંદિરે
રામાપીરના મંદિર, રાત્રિનું ભોજન પણ.
રાત્રિનું ભોજન અહીંયા મોટો કેમ્પ છે. આવી ગયા છે. જો બાબાનું મોટું મંદિર છે. જય બાબારી.
જય બાબા રે.
હા, જો પહોંચી ગયા.
આપણે નેતર મંદિર જય બાબારી ભાઈ, જય બાબા,
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબા, જય બાબા.
યા જો જય બાબારી. તમે તો દોડો છો ખૂબ.
ના લે, હમણાં જ આયા.
હા, કેટલા જોજો. જય બાબારી. હા, સુરો જો દોડ દોડ જ કરે.
લબ્બર.
કેવું રહ્યું
મજામાં, શાંતિ. આજ બીજો દિવસ થયો.
બીજું ને?
અમારે પેલા સંદીપભાઈ લેડી બાજુ વાળા.
અરે કા હવા છે લાગે હેડવાનું આજે.
સવારે સાડા ચારે નીકળશું.
એટલે પિક્ચર મેં ચાર્જિંગ મૂકી દે.
હા,
અમારે અહીં બંકો આર્યો.
અરે
હા, વાટતો નહીં.
એ જોજો, પેલા વાઘ ના જોજો.
જય બાબારી.
જય બાબારી.
આજે રાતે અમે લુણવા લુણવા રોકાણા છીએ અને જમવાનું પણ સગવડ થઈ ગઈ છે
લુણવા જો આ
આજનું ભોજન
અને
જો આ કઢી
કઢી,
આજનું
ને હું ખીચડી,
ખીચડી,
ખીચડી અને
હલ
બાજીના રોટલા.
બાજરીનો રોટલો.
બાજરીનો રોટલો, હલકો ખોરાક છે આજ તો.
હા હા,
બાબારીની દયાથી અમે લુણવા પહોંચી ગયા. ના વેલા બા,
પહોંચી ગયા.
આજની નાઈટ અહીંયા રોકાવાનું છે.
હા, અને હજી થાકની તો કોઈ એવો પેલું છે જ નહીં.
આજ રાત હોય રોકાણ. જો બધો મોજથી ફરે છે.
વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે.
જો વરસાદ જવાનું વાતાવરણ તો મસ્ત કરી છે ને, સ્ટાન્ડર્ડ.
ક્લિયર સ્ટાન્ડર્ડ
હા હા, જો આમાં બધા બેઠા અમારા કેમ્પ વાળા, કેમ્પ એટલે કે સંઘ વાળા.
સંગવાર.
હમ હા, જો એ પેલા રહ્યા બધા ભાઈઓ.
આ રહ્યો મારો ઠેરો.
આ જો એ જો બેઠા છે ને, મોજ કરે. બાબા એનો નેજો જો. આ બધા સુઈ ગયા છે હવે રાતે. આનંદ બધા ઊંઘે છે કે? હા, જો તો આરામ કરવા. તો મિત્રો, તમને સવારે ત્રીજો દિવસ થશે અમારો, બતાવશું તમને. તો ચેનલને લાઈક કરો, શેર કરો અને તમારાથી બને એટલો મને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય બાબારી.